ત્યાગે નહીં કે અમૃતત્વ સંન્યાસ યોગાદ્યતે શુદ્ધ સત્વાહ. બધું છોડો છોડો, બોલવું સહેલું છે, છોડવું બહુ કઠણ છે. મનથી ત્યાગ થતો નથી. કેટલાક લોકોને મંદિરમાં ભગવાનના દર્શન કરતા કરતા પણ ચપ્પલ યાદ આવી જાય. મેં બહાર રાખ્યા છે, બહુ ભીડ થઈ છે, કદાચ કોઈ ઉઠાવીને રહી જાય તો નવા છે. મનથી ત્યાગ થતો નથી. એકાદશીના દિવસે અન્નનું સ્મરણ કરે એના એકાદશીનો ભંગ થઈ જાય. એકાદશીના દિવસે ભગવાનના સ્મરણમાં, ભગવાનના નામમાં એવા તન્મય બનો, અન્ન યાદ આવે નહીં. અન્નનું સ્મરણ કરે ને એકાદશીનો ભંગ થાય. કેટલાક લોકો એવા થયા છે, દ્વાદશીનો બધો પ્રોગ્રામ અગિયારસના દિવસે જ નક્કી કરે છે, કાલે શું બનાવીશ. સચ્ચા ત્યાગ કબીર કા જો દિલ સે દિયા ઉતાર. મનથી ત્યાગ કરો, મનથી ભૂલી જાઓ. મનથી ત્યાગ થતો નથી. એક સાધારણ વસ્તુનો પણ માનવ ત્યાગ કરી શકતો નથી. કેટલીક માતાઓ કથામાં આવે ને તો છીકણીની ડાબડી પણ સાથે લઈને જ આવે, ઘરમાં મૂકીને આવે નહીં. ને મહારાજની નજર ન પડે એવી રીતે ધીરે રહીને નાક ભરી દે. એટલે મહારાજની નજર પડતી નથી, રામજી મહારાજની તો નજર પડે જ. રામજી બધાને જુએ. એક સાધારણ વસ્તુનો માનવ ત્યાગ કરતો નથી. એને કોઈ કે કામ ત્યાગ કરો, ક્રોધ ત્યાગ કરો, લોભનો ત્યાગ કરો, એ કેવી રીતે કરી શકે? એક તુચ્છ વસ્તુને પણ માનવ છોડી શકતો નથી. માયાએ માનવને ગુલામ બનાવી દીધો છે. ભાગવતમાં ત્યાગનો મહિમા વર્ણન કર્યો છે. વ્યાસજીને એવું લાગ્યું કે કલયુગનો માનવ ત્યાગ નહીં કરી શકે, ત્યાગ કરવો બહુ કઠણ છે. વ્યાસજીએ ભાગવતમાં એક સરળ ઉપાય બતાવ્યો, ત્યાગ ભલે ન કરો, બધું ભગવાનને અર્પણ કરો. ભગવાનને અર્પણ કર્યા વિના મારે કંઈ લેવું નથી. જેનો સ્વીકાર ભગવાન કરતા નથી એ મારાથી લેવાય નહીં. હું વૈષ્ણવ છું. ભગવાનને તમે દૂધ આપો તો દૂધનો ભગવાન સ્વીકાર કરે જ. કદાચ કોઈ ભગવાનને ચા અર્પણ કરવા જાય તો ભગવાન ના પાડે છે કે હું ચા લેતો નથી. દૂધ લેવાય. કેટલાકના મનમાં ખટકે છે, ઠાકોરજીને અર્પણ કર્યા વિના પાણી પણ પીવાય નહીં તો ચા કેમ લેવાય? પછી ભગવાનને દૂધ અર્પણ કરી અને તે પ્રસાદી દૂધ ચામાં નાખે છે અને મનને સમજાવી દે છે, હવે ચા પણ પ્રસાદી થઈ ગઈ ને, હવે ચા કેવી રીતે પ્રસાદી થાય? કે ભગવાનને અર્પણ કરેલું દૂધ ચામાં નાખ્યું. વ્યાસજીને એવું લાગ્યું કલયુગનો માનવ ત્યાગ કરી શકતો નથી, ભગવાનને અર્પણ કરીને લે તો સારું છે. ઘરમાં જે કઈ છે તે ભગવાનનું છે અને ભગવાનના માટે છે.
ઘર છોડવાની જરૂર નથી, ઘરમાં સેવક થઈને રહેવાની જરૂર. ઘરમાં જે કંઈ છે તે બધું જ ભગવાનનું છે. અને તેથી તો વૈષ્ણવો ગળામાં તુલસીની માળા ધારણ કરે છે. જે વસ્તુમાં તુલસી પત્ર પધરાવો એ કૃષ્ણાર્પણ થાય છે. ગળામાં તુલસીની માળા ધારણ કરવાનો અર્થ એ છે, આ શરીર ભગવાનને અર્પણ થયું છે. હવે આ શરીર ભોગ માટે નથી, આ શરીર ભગવાનના માટે. હું ભગવાનનો છું, ઘર ભગવાનનું છે, ઘરના માલિક ભગવાન છે. જે માલિક થઈને ઘરમાં રહે છે એ દુઃખી થાય છે. જે માલિક થઈને ઘરમાં રહે છે એને બહુ ચિંતા પણ થાય છે. જે સેવક થઈને ઘરમાં રહે છે એની ચિંતા ભગવાનને થઈ જાય. ઘરમાં માલિક થઈને રહેશો નહીં. લક્ષ્મી મારી નથી, લક્ષ્મી નારાયણની છે. લક્ષ્મી મારી છે એવું સમજે એને માર પડે છે. લક્ષ્મી કોઈ જીવની થઈ શકે નહીં. લક્ષ્મી તો નારાયણની શક્તિ છે, લક્ષ્મી ભગવાનની છે. એવું જે સમજે છે એને લક્ષ્મીજી નારાયણના ગોદમાં બેસાડે. લક્ષ્મી મારી છે એવું સમજે એને લક્ષ્મી ખાડામાં ફેંકી દે. કોઈ પણ જીવ લક્ષ્મીનો પતિ થઈ શકે નહીં. જીવ તો લક્ષ્મી પુત્ર છે. શ્રીમાનનો અર્થ લક્ષ્મી પતિ એવો નથી થતો. શ્રીમાનનો અર્થ થાય છે લક્ષ્મી પુત્ર છે. શ્રી માતૃત્વેન યસ્ય અસ્તિ ઇતિ શ્રીમાન. લક્ષ્મીને જે મા માને છે, જો જે લક્ષ્મી પુત્ર છે એ જ શ્રીમાન છે. ઘરમાં સેવક થઈને રહે છે. જે ઘરમાં માલિક થઈને રહે છે એનું મન બગડે છે. જે ઘરમાં માલિક થઈને રહે છે એ પાપ કરે છે. મુનિમના હાથમાં શેઠના રૂપિયા હોય છે, મુનિમ જાણે છે કે મારા નથી, મારે હિસાબ આપવાનો છે. લક્ષ્મી ભગવાનની છે. લક્ષ્મીનો વિવેકથી ઉપયોગ કરો. તમે બધા લક્ષ્મી પુત્ર છો. કોઈ જીવ લક્ષ્મીનો પતિ થઈ શકે એમ નથી. ઘરમાં સેવક થઈને રહેજો, તમારી બધી ચિંતા ભગવાનને થશે. જે ઘરનો હું માલિક છું એવું સમજે છે એને ચિંતા થાય છે. બજારના ભાવ બેહી જાય તો પણ મુનિમને ચિંતા થતી નથી. મુનિમ તો ખાઈ પીને સુઈ જાય છે. શેઠને ચિંતા થાય, ભાવ બેહી ગયા છે. મુનિમ જાણે છે મારો પગાર તો મને મળવાનો જ છે. માનવ માલિક થઈ શકે નહીં, માનવ મુનિમ છે, માલિક ભગવાન છે. ઘર છોડવાની જરૂર નથી, ઘરમાં સેવક થઈને રહેવાની જરૂર છે. તમારા ઘરમાં જે કંઈ છે એ પ્રભુએ તમને આપ્યું છે, વિવેકથી ઉપયોગ કરવા માટે આપ્યું છે. એનો ભગવાન હિસાબ માગશે. અને હિસાબમાં ગોટાળો હોય તો ગભરામણ બહુ થશે. પછી ભગવાન માગે છે, મેં તને આપ્યું હતું તે શું કર્યું? ઘરમાં સેવક થઈને રહે. ભાગવતનો આ સિદ્ધાંત છે. ગોપીઓને ઘરમાં જ ભગવાનના દર્શન થયા છે. ગોપી ઘર છોડીને ગંગા કિનારે ગઈ નથી. નરસિંહ મહેતાને ઘરમાં જ ભગવાનના દર્શન થયા છે. તુકારામ મહારાજ ઘરમાં રહેતા હતા. ઘર છોડશો નહીં, ઘર છોડવું નહીં. ઘરમાં ગમે તેવો દુઃખનો પ્રસંગ આવે, જે અભિમાનમાં આવેશમાં ઘર છોડે છે એ બહુ દુઃખી થાય છે. સહન કરો, તમે સુખી થશો. સમય બદલશે એટલે બધું જ બદલવાનું છે. ઘરમાં ગમે તેવો દુઃખનો અપમાનનો પ્રસંગ આવે, ઘર છોડવું નહીં. ઘરમાં વિવેકથી રહેજો, ઘરમાં સેવક થઈને રહેજો. તમે બધા જ ઘર છોડીને ગંગા કિનારે જાઓ તો પછી હું કથા કોના આગળ કરું? તમે ઘરમાં રહો છો એ સારું કરો, ઘરમાં જ રહેજો, ઘરમાં સાવધાન થઈને રહેજો. ભાગવતનો આ સિદ્ધાંત છે. બધું ભગવાનને અર્પણ કરો, તમે ભગવાનના થઈ જાઓ, તમારી ચિંતા ભગવાનને થશે. ભાગવતની કથા માનવને નિર્ભય બનાવે છે. એક રાજાનો સિપાહી અક્કડમાં ચાલે છે, રાજાની મારા ઉપર કૃપા છે. આ જીવ જયારે ભગવાનનો બને છે ત્યારે જ નિર્ભય થાય છે. ભક્તિ કરવાથી માનવને ભગવાન મારા છે, ભગવાન મારી સાથે છે એવો અનુભવ થાય છે. ભગવાન મારી સાથે છે એવો જેને અનુભવ થયો એ નિર્ભય બને છે. રૂપિયા હાથમાં હોય તો માનવ અક્કડમાં ચાલે છે, મારી પાસે પૈસા છે. જે પરમાત્માને સાથે રાખે છે, ભક્તિ કરનારને એવો અનુભવ થાય છે, ભગવાન મારી સાથે છે, હું એકલો નથી. ભગવાનની ભક્તિ કરે અને જેને બીક લાગે સમજવું એની ભક્તિ બરાબર નથી. ભક્તિ જે બરાબર કરે છે એની સાથે જ ભગવાન રહે છે, એ નિર્ભય બને છે. ભાગવતની કથા માનવને નિર્ભય બનાવે છે. ભાગવતની કથા માનવને નિસ્સંદેહ બનાવે છે. તમારા મનમાં કોઈ શંકા હોય એ પૂછવાની જરૂર નથી, શાંતિથી કથા સાંભળે છે. કોઈ વખત તમને એવો અનુભવ થશે, મારા મનમાં શંકા હતી, આજની કથા મારા માટે જ થઈ હતી, મારી શંકા હવે દૂર થઈ ગઈ. વ્યાસ નારાયણ જેવો જગતમાં કોઈ મહાન બુદ્ધિમાન થયો નથી અને થશે. માનવના મનમાં કેવી શંકાઓ આવે છે, વ્યાસજી મહારાજ બધું જાણે છે, કોઈ વિષય છોડ્યો જ નથી. જે લોકો પ્રશ્નો બહુ પૂછે ને સમજવું એ કથા સાંભળતા નથી. જે લોકો પ્રશ્ન બહુ પૂછે એ પરમાત્માની પ્રેમથી પૂજા કરતા નથી. પ્રભુની પ્રેમથી પૂજા કરે, ભગવાનના નામનો જપ કરે, એના હૃદયમાં ભગવાન આવે અને ભગવાન એને સમજાવે. આવું છે, ભગવાન જેવું સમજાવે છે એવું કોઈ માનવ સમજાવી શકે નહીં. જે સેવા પૂજા કરતા નથી, જે જપ કરતા નથી, જે ભાગવતની કથા સાંભળતા નથી, એ પ્રશ્નો પૂછે. આ કથા જેવી દિવ્ય કરી છે.
ભાગવતમાં કેવલ ભક્તિનું જ વર્ણન આવે છે એવું નથી, ભાગવતમાં વ્યવહારનો ઉપદેશ બહુ કર્યો છે. માર્ગમાં કેવી રીતે ચાલવું ભાગવતમાં લખ્યું છે, કેવી રીતે ખાવું, કેવી રીતે બોલવું ભાગવતમાં લખ્યું છે. ભાગવતમાં પુરુષનો ધર્મ સમજાવ્યો છે, સ્ત્રી ધર્મ સમજાવ્યો છે. પિતા કેવો હોવો જોઈએ ભાગવતમાં વર્ણન આવે છે, પુત્ર કેવો હોવો જોઈએ ભાગવતમાં વર્ણન આવે છે, માં કેવી હોવી જોઈએ, પત્ની કેવી હોવી જોઈએ ભાગવતમાં આવે છે. કોઈ વિષય છોડ્યો જ નથી. વ્યાસ નારાયણનો આ છેલ્લો ગ્રંથ છે. ભાગવતની રચના કર્યા પછી કલમ મૂકી દીધી છે. હવે બોલવું નથી ને હવે કઈ લખવું પણ નથી. હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરી વ્યાસ નારાયણને જે અનુભવ થયો, વ્યાસ મહર્ષિએ કૃપા કરીને ભાગવતમાં તે બધું વર્ણન કર્યું છે. કોઈ વિષય બાકી રાખ્યો જ નથી. વ્યાસ નારાયણને એવો સાત્વિક અભિમાન છે જે મારા ભાગવતમાં, જે મારા મહાભારતમાં નથી, એ જગતના કોઈ ગ્રંથમાં નથી. જગતના પુસ્તકોમાં તમને તે જ મળશે જે ભાગવતમાં, ભારતમાં લખ્યું છે. યત ઇહાસ્તિ તત અન્યત્ર યન ન ઇહાસ્તિ ન તત ક્વચિત. જે મારા ભાગવતમાં નથી એ કોઈ પુસ્તકમાં નથી. વ્યાસજીએ કોઈ વિષય છોડ્યો જ નથી. વ્યાસ નારાયણ જગત ગુરુ છે. જગતના બધા સાધુ સંતો વ્યાસ નારાયણને ગુરુ માને છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રથમ વ્યાસજીની પૂજા થાય છે, પછી ગુરુદેવની પૂજા. બધાના સદગુરુ વ્યાસ નારાયણ છે. સંત એવું બોલે છે, અમે વ્યાસજીનું એઠું ખાઈએ છીએ. વ્યાસજી મહારાજ જે બોલ્યા છે તે જ અમે બોલીએ છીએ. સર્વ સંતોના સદગુરુ વ્યાસ નારાયણ છે. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. વ્યાસજી જે બોલ્યા છે તે જ અમે બોલીએ છીએ, અમારું કઈ નથી. વ્યાસ નારાયણ જેવો કોઈ મહાન જ્ઞાની બુદ્ધિમાન થયો નથી, થશે નહીં. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. વ્યાસજીએ કોઈ વિષય છોડ્યો નથી. ભાગવતની કથા શાંતિથી સાંભળે એના મનમાં કોઈ શંકા રહેતી નથી. પરીક્ષિત રાજાને સુખદેવજીએ કહ્યું હતું કે તારા મનમાં કોઈ શંકા હોય તો તું પ્રશ્ન કર, હું તને કથા સંભળાવું. હું બેઠો છું ત્યાં સુધી તક્ષક નાગ આવશે નહીં, કદાચ આવે તો મારી નજર પડશે, એનું વિષ અમૃત બની જશે. મેં બ્રહ્મ દૃષ્ટિ સ્થિર કરી છે, મારી નજર પડશે તો તક્ષકનો વિષ અમૃત થઈ જશે. તારા મનમાં કોઈ શંકા હોય તો તું પ્રશ્ન કર, હું તને કથા સંભળાવું. પરીક્ષિત રાજાએ કહ્યું છે, મારા મનમાં હવે કોઈ શંકા નથી, મારે હવે કઈ સાંભળવું નથી. ભાગવતની કથા માનવને નિર્ભય બનાવે, ભાગવતની કથા નિસ્સંદેહ બનાવે છે. ભાગવતની કથા માનવને ભગવાનના દર્શન કરવાની આંખ આપે.
ભાગવતની કથા પ્રેમનું દાન કરે છે. કથાનો મહિમા કોણ વર્ણન કરી? અનેક ગ્રંથોમાં મહાત્મ્યની કથા વર્ણન કરી છે. પદ્મપુરાણ અંતર્ગત મહાત્મ્યની કથા વક્તા કરે એવી વ્યાસ નારાયણની આજ્ઞા છે. વ્યાસજીની આજ્ઞા અનુસાર પદ્મપુરાણ અંતર્ગત મહાત્મ્યનો હવે આરંભ થાય.